Welcome student. અગાઉના વિડીયો લેક્ચરમાં આપણે સબ્જેક્ટ એડવર્ટાઇઝિંગ એન્ડ સેલ્સ પ્રમોશનમાં યુનિટ નંબર 4 જાહેરાતની અસરો વિશે ચર્ચા કરી રહ્યા હતા, જેમાં આપણે અગાઉના લેક્ચરમાં જાહેરાતની ભૂમિકા ક્વેશ્ચન નંબર પહેલો છે આપણે જોયો હતો કે જાહેરાતની અસર વિશે સમજૂતી આપો. તેના પછીનો જે ક્વેશ્ચન જોયો હતો એ હતો જાહેરાત એજન્સીનો અર્થ આપી તેની ભૂમિકા કે કાર્યો વિશે નોંધ કરો, તો જાહેરાત એજન્સીના કાર્યો અથવા તો ભૂમિકા. અને ત્રીજો ક્વેશ્ચન આપણે જોયો હતો કે જે એકમની જાહેરાતનો વિભાગ એટલે શું, તેના ફાયદા અને મર્યાદાઓ. મોસ્ટલી યુનિટ નંબર 4માં આપણે છે એવા જ પ્રશ્નો ઉપર વધારે ધ્યાન આપ્યું છે કે જે તમારા એક્ઝામ ઓરિએન્ટેડ રિપીટ થતા હોય, એક્ઝામમાં પૂછાતા હોય એવા જ ક્વેશ્ચન છે આપણે યુનિટ 4માં જોયા છે. યુનિટ 1, 2 ને 3 એ આપણે કમ્પ્લીટ પૂરું કર્યું છે. યુનિટ 4માં તમારે જેટલા એક્ઝામ ઓરિએન્ટેડ ક્વેશ્ચન છે એને જ આપણે જોયું છે. તો આજે એક્ઝામ ઓરિએન્ટેડ જે ક્વેશ્ચન છે એવો છે ક્વેશ્ચન નંબર 7, નૈતિકતાની દ્રષ્ટિએ જાહેરાતની અસરો જણાવો. અથવા તમને એવું પણ પૂછાય છે કે અથવા તો એમ પણ પૂછાય છે કે જાહેરાતનો કાયદાકીય અને નૈતિકતાની દ્રષ્ટિએ અસરો જણાવો. જાહેરાતની કાયદાકીય અને નૈતિકતાની દ્રષ્ટિએ અસરો જણાવો, એવી રીતે પણ ક્વેશ્ચન છે પૂછાય છે. તો આપણે છે આગળ જોઈએ આ પ્રશ્નનો જવાબ કે નૈતિકતાની દ્રષ્ટિએ જાહેરાતની સારી અસરો કઈ કઈ છે અને નૈતિકતાની દ્રષ્ટિએ જાહેરાતની ખરાબ અસરો કઈ કઈ છે. એટલે ઇન શોર્ટ તમને આ ક્વેશ્ચન છે એક્ઝામમાં કેમ પૂછાય છે કે જાહેરાતની કાયદાકીય અને નૈતિકતાની દ્રષ્ટિએ અસરો જણાવો. તો આપણે જોઈએ છીએ કે છેલ્લા 40 વર્ષથી વેચાણ વૃદ્ધિમાં અસરકારક માધ્યમ તરીકે જાહેરાતનો ઉપયોગ કરવામાં આવે છે. જાહેરાતનું પ્રમાણ સતત અને અવિરત વધતું જોવા મળે છે. વેચાણ ખર્ચમાં વર્તમાન સમયમાં જાહેરાતનો સૌથી વધુ ખર્ચ જોવા મળે છે. છેલ્લા 8થી 10 વર્ષમાં વિવિધ કંપનીઓ વચ્ચે જાહેરાત યુદ્ધ ખેલાઈ રહ્યું છે. પરિણામે કઈ પેદાશ ખરીદવી કે કઈ પેદાશ ન ખરીદવી તેનો નિર્ણય મુશ્કેલ બન્યો છે. જાહેરાત પાછળ લખલૂટ ખર્ચ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ ખર્ચ સમાજ માટે, કંપની માટે ફાયદાકારક છે કે કેમ, સમાજ પ્રત્યેની નૈતિક જવાબદારી કેટલા પ્રમાણમાં છે તે વગેરેનો પ્રશ્ન ઉદ્ભવે તે સ્વાભાવિક છે. તો કે છેલ્લા ઘણા વર્ષોથી વેચાણને વધારવા માટે જાહેરાતનું માધ્યમ છે એ ખૂબ અગત્યનું છે. દરેક કંપની હોય કે દરેક ધંધો હોય એ પોતાના વેચાણ ખર્ચમાં સૌથી વધારે જો કોઈ પાછળ ખર્ચ કરતું હોય તો એ કયો ખર્ચ છે? જાહેરાત ખર્ચ છે.
છેલ્લા 8થી 10 વર્ષ દરમિયાન દરેક કંપની છે એ જાહેરાત પાછળ ખર્ચ કરે છે. પરિણામે ગ્રાહકોને શું થાય? તો કે ગ્રાહકોને ઘણી બધી વસ્તુઓની જાહેરાત એમની પાછળ એમને જોવા મળતી હોય, તેમાંથી ગ્રાહકોને કઈ વસ્તુ ખરીદવી એ નિર્ણય કરવો છે એ ખૂબ અઘરો બની જાય. એટલે કે જાહેરાત પાછળ આપણે કેટલા પૈસાઓ નાખીએ છીએ, પરંતુ ખરેખર એ જાહેરાત છે એ સમાજમાં રહેતા લોકો માટે કેટલી ફાયદાકારક છે, સમાજમાં રહેતા લોકો માટે કેટલી જરૂરી છે, એ આપણે જાણવું ખૂબ જરૂરી છે. અને એટલા માટે જ નૈતિકતાની દ્રષ્ટિએ જાહેરાતની અસર આપણા સમાજમાં રહેતા લોકો ઉપર કેવી થાય છે એ આપણે જોવાનું છે. ખર્ચના આંકડાઓ તપાસીએ તો જાહેરાતની નૈતિક ખ્યાલ વિશે વધુ માહિતી મેળવી શકાય તેમ છે. ભારતમાં કુલ વસ્તીમાં શિક્ષિત વસ્તીનું પ્રમાણ 35થી 40% છે. આમ છતાં માત્ર વર્તમાનપત્રની જાહેરાત પાછળ 13,000 કરોડથી વધુ ખર્ચ થાય છે. આપણે અગાઉ જોયું કે જાહેરાતના માધ્યમોમાં કે ભાઈ વર્તમાનપત્ર દ્વારા હોય, બોર્ડ, શહેર અને રસ્તાઓ ઉપર હોર્ડિંગ્સ કે બેનર લગાડીને જાહેરાત થતી હોય, ટીવીમાં, રેડિયોમાં કે સિનેમાઘરોમાં જાહેરાત છે એ કરવામાં આવે છે. તો કે ભાઈ આપણા દેશની કુલ શિક્ષિત વસ્તીનું પ્રમાણ કેટલું છે? 35થી 40% છે. એમાં જે લોકો છાપામાં જાહેરાત આપે છે, વર્તમાનપત્રોમાં જાહેરાત આપીને કેટલા રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે? 13,000 કરોડથી વધુ ખર્ચ છે એ કરવામાં આવે છે. જાહેરાત ખર્ચ સમાજના લોકોમાં વસ્તુની માંગનું સર્જન કરે છે, તેમનું જીવન ધોરણ, રહેણી કહેણી પર અસર કરે છે. તો કે ભાઈ જાહેરાત છે એ સમાજમાં રહેતા લોકો માટે નવી નવી વસ્તુઓની માંગનું સર્જન કરે છે. કેવી રીતે? તો કે ભાઈ સામાન્ય રીતે જાહેરાત પાછળ જે ખર્ચ કરવામાં આવતો હોય એના આધારે લોકોને જાહેરાત જોવે છે, એમાંથી એ પોતાને વસ્તુ નવી ખરીદવાનું ઈચ્છા ધરાવે છે અને એ માંગનું સર્જન કરે છે. એટલે કે એ બધી જ જાહેરાતો છે એ લોકોના જીવન ધોરણ અને રહેણી કહેણી ઉપર પણ અસર કરે છે. વિજ્ઞાપનની નૈતિક અસરોનો ખ્યાલ મેળવવા માટે જાહેરાતોને કઈ રીતે અસરકારક છે તે માહિતી જાણવી પડે. એટલે કે નૈતિકતાની દ્રષ્ટિએ જાહેરાતની સારી અસરો ગ્રાહકો ઉપર કેવી પડે છે? તો કે ભાઈ જાહેરાત દ્વારા ગ્રાહકો ઉપર જે સારી અસરો પડે છે જાહેરાત દ્વારા નૈતિકતાની દ્રષ્ટિએ એ આપણે જોઈએ. પહેલું, જાહેરાત અર્થતંત્ર રોજગાર વધારે છે, સમાજમાં બેકારીના પ્રશ્નો હલ કરવામાં ફાળો આપે છે, રોજગારીમાં વધારો કરવા માટે અને બેરોજગારીના પ્રશ્નોને દૂર કરવા માટે જાહેરાત છે એ અમુક અંશે સમાજ માટે ઉપયોગી છે. જાહેરાતના કારણે વિવિધ એજન્સીઓ, વર્તમાનપત્રોમાં લોકોને કામ મળે છે. સરકારને પણ જાહેરાતથી વિશિષ્ટ આવક પ્રાપ્ત થાય છે.
તો કે પહેલું શું છે? જાહેરાતની નૈતિકતાની દ્રષ્ટિએ જાહેરાતની સારી અસરોમાં પહેલું છે કે લોકોને માટે રોજગારીનું એક સાધન બને છે. શું કામ? તો કે ભાઈ, જાહેરાત આપતી એજન્સીમાં જે કામ કરતા લોકો હોય એને અમુક અંશે છે એ કામ મળે છે. વર્તમાનપત્રમાં કામ કરતા લોકોને પણ અમુક અંશે છે એ કામ મળે છે. સરકારને પણ જાહેરાતમાંથી વિવિધ જગ્યાએથી આવક મળે છે અને એક રીતે દરેક લોકોની આવકમાં વધારો કરવા માટે, રોજગારી માટે અને બેરોજગારીના પ્રશ્નોને દૂર કરવા માટે જાહેરાત ઉપયોગી છે. બીજું છે, જાહેરાત દ્વારા થતી માંગ વૃદ્ધિ ઉત્પાદન વૃદ્ધિમાં પરિણમે છે. એટલે કે માંગમાં વધારો અને ઉત્પાદનમાં પણ વધારા માટે જાહેરાત છે ઉપયોગી છે. કારણ કે જાહેરાત દ્વારા શું થાય? લોકોની વસ્તુની માંગ, તમારી વસ્તુની માંગ છે એ વધે. તમારી વસ્તુની માંગ વધે એટલે શું થાય? માંગમાં વૃદ્ધિ અને ઉત્પાદનમાં તમારે વધારો કરવો પડે. વધુ ઉત્પાદન રોજગારમાં પરિણમે છે, સાથે સાથે સમાજને સમૃદ્ધ બનાવે છે, સમાજ દ્વારા નૈતિક ધોરણે વધારે મજબૂત બનાવે છે. એટલે શું કરે છે? જાહેરાત દ્વારા લોકોની માંગ દિવસે ને દિવસે વધતી જાય, માંગ વધે એટલે ઉત્પાદન વધે ને ઉત્પાદન વધે એટલે કે કામ કરતા કર્મચારીઓને પણ તમારે ધંધામાં વધારે રાખવા પડે, એટલે કે સાથે સાથે સમાજમાં રહેતા લોકોને રોજગારી પણ મળે છે. તો ત્રીજું છે, ઔદ્યોગિકરણની દ્રષ્ટિએ પણ ઝડપી કામગીરી છે. ઔદ્યોગિકરણ માટે પણ જાહેરાત છે એ ઉપયોગી છે. સંશોધન પદ્ધતિને ઉત્તેજન આપે છે. ધંધામાં જાહેરાત દ્વારા નવું નવું સંશોધન, નવી નવી ટેકનોલોજીઓ આવે છે, ઔદ્યોગિકરણ થાય છે, ઉદ્યોગો તરફ દેશ છે વધુ પડતો આગળ વધે છે. સંશોધન દ્વારા શોધાયેલી અવનવી વસ્તુઓ સમાજને સમૃદ્ધ બનાવવામાં અગત્યનો ફાળો આપે છે. સમાજમાં રહેતા લોકોને એક પ્રકારે ઉદ્યોગીકરણ દ્વારા, નવી નવી ટેકનોલોજીઓ દ્વારા નવું નવું શીખવા મળે છે, સંશોધનને નવું ઉત્તેજન મળે છે. એ માટે કહેવાય ને કે ભાઈ, લોકોની સુખાકારીમાં પણ સારો એવો વધારો થાય છે. ચોથું છે, જાહેરાતના કારણે છાપા, રેડિયો, ટીવી વગેરે જેવા માધ્યમો સસ્તા દરે લોકોને સમાચાર અને અન્ય મનોરંજનના કાર્યક્રમો આપી શકે છે. લોકોને નિષ્ણાંત લોકોનું જ્ઞાન ઓછા ખર્ચે જાહેરાતના માધ્યમ દ્વારા મળી રહે છે. તો કે જાહેરાત દ્વારા સમાચાર પત્રો છે, ટીવી છે, રેડિયો છે, એ બધા માધ્યમો દ્વારા લોકોને સરળતાથી પોતાને જે સમાચાર કે જે કાંઈ પણ માહિતી જાણવી હોય એ સરળતાથી મળી જાય છે અને એક મનોરંજનના સાધન તરીકે કાર્ય કરે છે. એટલે કે ઓછા ખર્ચે લોકોને સારું એવું જ્ઞાન મળી જાય છે. પાંચમું છે, આંતરરાષ્ટ્રીય વ્યાપાર અને આંતરરાષ્ટ્રીય સહકારના વિકાસ માટે જાહેરાત ઉપયોગી છે. એક દેશમાંથી બીજા દેશમાં વસ્તુનો વ્યાપાર કરવા માટે, આંતરરાષ્ટ્રીય વ્યાપાર કરવા માટે જાહેરાત છે એ ઉપયોગી છે. એક વસ્તુ એક દેશની વસ્તુને બીજા દેશ, બીજા બજારમાં મળી શકે એ માટે પણ જાહેરાત છે એ ઘણો બધો ફાળો આપે છે. સમાજમાં જીવન અને સંસ્કૃતિની આપલે માટે જાહેરાત મહત્ત્વનો ફાળો આપે છે. એક સંસ્કૃતિ બીજી સંસ્કૃતિને જાણવા માટે પણ જાહેરાત છે ઉપયોગી છે, કારણ કે દરેક પ્રદેશોમાં પ્રદેશ પ્રમાણે જાહેરાત કરવામાં આવતી હોય. એના દ્વારા શું થાય? તો કે ભાઈ, એના દ્વારા આપણી સંસ્કૃતિ, આપણા સમાજનો પણ જાહેરાત દ્વારા વિકાસ થાય છે.
છઠ્ઠો પોઈન્ટ છે, જાહેરાત પર અંકુશ. જાહેરાત ઇજારા પર અંકુશ રાખે છે. શું કામ? જાહેરાત દ્વારા વિવિધ પેદાશો વિશે માહિતી મળતી હોવાથી કોઈ એક પેદાશ દ્વારા ઇજારાનું પ્રમાણ થતું અટકાવી લોકોનું શોષણ અટકાવી શકાય છે. તો કે જાહેરાત દ્વારા શું થાય? તો કે ભાઈ, એક કંપની છે પોતાની જાહેરાત આપતી હોય, એની કોમ્પિટિશનમાં બીજી કંપની બજારમાં હોય જ તે, હરીફાઈમાં હોય જ તે, એટલે એક પ્રકારે ઇજારાનું પ્રમાણ છે એ જાહેરાત દ્વારા જોવા મળતું નથી. ઇજારાનું પ્રમાણ છે એ જાહેરાત દ્વારા ઘટાડી શકાય છે. ઘણી જાહેરાતોમાં દર્શાવવામાં આવતી ધાર્મિક અને વૈજ્ઞાનિક સંદેશાઓ લોકોમાં નૈતિકતામાં વધારો કરે છે. તો કે જાહેરાત દ્વારા અમુક અંશે નવી એવી માહિતી, ધાર્મિક માહિતી અને વૈજ્ઞાનિક સંદેશાઓ પણ જાહેરાત દ્વારા મળે છે, જેથી લોકોની સમજણમાં વધારો થાય છે. ઉપરાંત સારી માહિતી પૂરી પાડવામાં આવે છે. ખોટી માન્યતાઓ અને અંધશ્રદ્ધાઓ દૂર કરી શકાય છે. લોકો જે કંઈ પણ ખોટી માન્યતાઓ માનતા હોય, ખોટી અંધશ્રદ્ધામાં માનતા હોય, એ બધી માન્યતાઓ છે એ દૂર થાય છે. શું કામ? તો કે ભાઈ, આપણે વૈજ્ઞાનિક સંશોધનો દ્વારા, વૈજ્ઞાનિક માહિતી દ્વારા લોકોને જાગૃત કરીએ છીએ, એટલે લોકો જે ખોટી માન્યતાઓ અને અંધશ્રદ્ધાઓ ઉપર જાય છે એ પણ દૂર થાય છે. તો આપણે પેલું એ જોયું કે ભાઈ, નૈતિકતાની દ્રષ્ટિએ જાહેરાતોની સારી અસરો શું થાય છે? તો કે ટોટલ 7 સારી અસરો થાય છે. હવે આપણે જોવાનું છે કે નૈતિકતાની દ્રષ્ટિએ જાહેરાતોની ખરાબ અસરો શું છે? તો કે ભાઈ, અમુક વખત છે એ જાહેરાત છે એ ખરાબ અસર પણ ઊભી કરે છે. તો કઈ કઈ ખરાબ અસર છે? પહેલું, જાહેરાત પાછળ કરવામાં આવતો ખર્ચ વસ્તુની કિંમતમાં બિનજરૂરી વધારો કરે છે. પરિણામે લોકોને અસહ્ય ભાવ વધારાનો શિકાર બને છે. તો કે અમુક અંશે જાહેરાત છે એ કેવી છે? ખર્ચાળ છે, અને જાહેરાત પાછળ થતો ખર્ચ વધારે હોય એટલે ઓટોમેટિક તમારી વસ્તુની કિંમત પણ વધે, અને વસ્તુની કિંમત વધે તો શું થાય? તો કે ભાઈ, ગ્રાહકોને ખૂબ વધારે પડતો ભાવ વધારો છે સહન કરવો પડે છે. કેટલીક પેદાશો ઉત્પાદન ખર્ચ કરતાં પણ જાહેરાત ખર્ચ મોટો હોય છે. તેથી લોકોને પોતાની મોટાભાગની આવક બિનવૈજ્ઞાનિક અને બિનજરૂરી જાહેરાતોમાં રોકવી પડે છે, જે જાહેરાતની દ્રષ્ટિએ કેટલું યોગ્ય છે? સાચી વાત છે કે ભાઈ, જાહેરાત પાછળ જે ખર્ચ કરવામાં આવે છે તમારા ઉત્પાદન કરતાં પણ વધી જાય છે. તમે જે કાંઈ પણ વસ્તુનું ઉત્પાદન કરો છો, વસ્તુ બનાવો છો, એ વસ્તુના ઉત્પાદન કરતાં એની જાહેરાત પાછળનો ખર્ચ છે એ વધુ વધુ થઈ જાય છે, જેથી લોકોને પોતાની આવકનો મોટો ભાગ છે એ આવી બિનજરૂરી વસ્તુઓ પાછળ છે એ ખર્ચવો પડે છે, જે કેટલા અંશે યોગ્ય કહેવાય? બરાબર, કે એ વસ્તુ છે યોગ્ય નથી, કારણ કે વસ્તુ પાછળ તમે જાહેરાત કરો તો એવી રીતે કરો કે તમારી વસ્તુની કિંમત છે એ ખૂબ વધવી જોઈએ નહીં, ભાવ વધારો છે એ થવો જોઈએ નહીં, જેથી ગ્રાહકો તમારી વસ્તુ ખરીદે અને એની આવકનો જે ભાગ એ વસ્તુ તમારી ખરીદવા પાછળ વાપરે છે એ પણ બિનજરૂરી રીતે ન વપરાવો જોઈએ એમ. એટલે અમુક અંશે તમારી જાહેરાત પાછળનો જે ખર્ચ છે એ તમારા ઉત્પાદન ખર્ચ કરતાં વધી જાય છે, જેથી તમારી વસ્તુની કિંમત પણ શું થાય છે? વધુ થાય છે અને લોકોને છે એ ભાવ વધારો સહન કરવો પડે છે.
બીજું છે, જાહેરાતથી દેશના કિંમતી ધનોમાં મોટા પ્રમાણમાં ઘટાડો થાય છે. જાહેરાત કરવામાં આવતું રોકાણ કોઈ ઔદ્યોગિક એકમની સ્થાપના કરવામાં આવે તો જાહેરાતના કારણે પ્રાપ્ત થતી રોજગારી 10 ગણી વધી જાય છે. જે કાંઈ પણ આપણું કિંમતી પૈસા છે, કિંમતી નાણાં છે, કિંમતી ધન છે, એ આપણે જાહેરાત પાછળ વાપરીએ છીએ. એના કરતાં જે કાંઈ પણ આપણી પાસે જે નાણાં છે, જે પૈસા છે, એનો ઉપયોગ આપણે જાહેરાતમાં કરવા કરતાં કોઈ એક નાનો અમથો એકમ બીજો સ્થાપીએ તો એના કારણે જે જાહેરાતમાંથી રોજગારી મળે છે એના કરતાં 10 ગણી રોજગારી છે આપણે લોકોને પૂરી પાડી શકીએ. નો ડાઉટ, આપણે બધા જાણીએ જ છીએ કે જો કોઈ પણ મોટી કંપની હોય, ફોર એક્ઝામ્પલ ઉદાહરણ લઈએ તો લક્સ છે, જે બધા સોપ સાબુની એડવર્ટાઇઝમેન્ટ છે, લક્સ છે, ફેરેન, આ બધા જે સૌંદર્ય પ્રસાધનો જેમ કે આ બધી બ્યુટી ક્રીમ છે, આ બધી જે વસ્તુઓ છે એમાં આપણે ખૂબ મોટા મોટા સેલિબ્રિટીને શું કરીએ છીએ, જાહેરાતમાં રાખીએ છીએ. હવે એ સેલિબ્રિટીને આપણે 3થી 4 કરોડ રૂપિયા જાહેરાત માટે ચૂકવતા હોઈએ, તેની કરતાં તમે જે જાહેરાત પાછળ આટલો બધો ખર્ચ કરો છો એ જાહેરાતનો ખર્ચ તમે કોઈ સારા એવા એકમની સ્થાપનામાં કરો તો તમે વધુ પડતું રોજગારી છે એ લોકોને પૂરી પાડી શકો છો. એટલે કે જે આપણું કિંમતી ધન છે એનો બગાડ જાહેરાત પાછળ કરવાને બદલે આપણે છે એ કોઈ પણ સારો એવો એકમની સ્થાપના કરીને જાહેરાત પાછળ જે આપણે રોજગારી મેળવીએ છીએ એના કરતાં 10 ગણી રોજગારી તમે બીજા લોકોને આપી શકો. પછી શું કીધું છે? જાહેરાતમાં ખોટી હકીકત, ખોટા વિધાન, ખોટા આંકડાઓ અને બનાવટી પ્રમાણપત્રો અને અભિપ્રાયો રજૂ કરવામાં આવે છે, જેના દ્વારા સમાજમાં અશિક્ષિત વર્ગને છેતરવામાં આવે છે, જે નૈતિક રીતે યોગ્ય ગણી શકાય નહીં. તો ભાઈ, જાહેરાતમાં તમે ખોટી માહિતી, ખોટા અહેવાલો, ખોટા આંકડાઓ, ખોટા પ્રમાણપત્રો રજૂ કરીને તમે અભણ ગ્રાહકોને છેતરવાનો પ્રયાસ કરો છો, તો એના કારણે શું થાય? તો કે ભાઈ, જાહેરાત દ્વારા અશિક્ષિત વર્ગ છે, અભણ લોકો છે, એ જાહેરાત દ્વારા છેતરાઈને તમારી વસ્તુ ખરીદે છે. એવું ન થવું જોઈએ. તમે જે માહિતી આપો જાહેરાતમાં એ 100% સાચી આપો, જેથી લોકો છેતરાય નહીં. પછીનો છે ચોથું કે જાહેરાત રજૂ થતાં રાષ્ટ્રીય ચિત્રોથી યુવાનોની રુચિ બગડે છે, સમાજને ચરિત્રની દ્રષ્ટિએ હલકો પાડવામાં આવે છે, સામાજિક દૂષણો ઊભા થાય છે, જે નૈતિક જવાબદારી જાહેરાતની છે. તો કે ભાઈ, જાહેરાત દ્વારા અમુક વખત યુવા વર્ગ છે એના ઉપર એની ખોટી અસર થાય છે, સામાજિક દ્રષ્ટિએ એ લોકો અમુક દૂષણો તરફ આગળ વધે છે, જે યોગ્ય કહેવાય નહીં. જાહેરાત મોજશોખ અને ફેશનની વસ્તુઓ ફેલાવે છે, સમાજનું ધન બિનજરૂરી વસ્તુઓમાં વેડફાય છે અને સમાજના યુવા વર્ગ ખોટી દિશા તરફ આગળ વધે છે. તો કે ભાઈ, અત્યારે મોજશોખ પાછળ જે જાહેરાત મોજશોખની વસ્તુઓ પાછળની જાહેરાત કરવામાં આવતી હોય, ફેશન માટે વસ્તુઓની જાહેરાત કરવામાં આવતી હોય, એના દ્વારા યુવા વર્ગ છે પોતાનું આવકનો ભાગ છે એ મોજશોખ પાછળ ઉડાડે છે, ફેશનવાળી વસ્તુઓ ખરીદવા પાછળ ઉડાડે છે, જે યુવાધનને ખોટી દિશા તરફ આગળ વધારે છે. પછી શું છે? સમાજની જાહેરાત હસ્તકલા કામગીરી, અવમૂલ્યો વસ્તુઓનો ફેલાવો ન કરતી હોય તેવી વસ્તુઓ માટે જાહેરાતની ટક્કર ઝીલી શકતું નથી. એટલે કે આપણે હસ્તકલાઓ દ્વારા, આપણે જે કાંઈ પણ હાથ બનાવટ કરીને ગૃહ ઉદ્યોગ દ્વારા જે કાંઈ પણ વસ્તુઓનું ઉત્પાદન કર્યું હોય છે, જાહેરાતની ટક્કરમાં એ બધી વસ્તુઓ છે આવી શકતી નથી. કારણ કે હસ્તકલા દ્વારા હાથે બનાવટી જે ઉદ્યોગો ચાલતા હોય છે, ગૃહ ઉદ્યોગો ચાલતા હોય છે, એની એટલી બધી જાહેરાત છે એ બજારમાં થતી નથી. તો એના કારણે જાહેરાત છે એ આવા બધા એકમોને કેવું કરે છે? એક રીતે અસર કરે છે. પછી છે મૂડીપતિ જાહેરાતનો મોટા પ્રમાણમાં ઉપયોગ કરી ઇજારાનું સર્જન કરી શકે, પરિણામે સંપત્તિનું કેન્દ્રીકરણ થાય છે. જે લોકોની પૂરતી જાહેરાત કરી શકતા ન હોય તેઓ પોતાની પેદાશ વેચવા માટે અવરોધનો સામનો કરવો પડે છે. ઘણી વખત તમારી જાહેરાત છે એ ઇજારાનું વલણ ધરાવે છે, એટલે કે તમારી વસ્તુની જાહેરાત તમે જે આપો છો એ તમે એક જ વસ્તુનું એવું ઉત્પાદન કરો છો એવું થાય. એટલે કે બીજી જે કંપની છે જે એવી જ વસ્તુનું ઉત્પાદન કરે છે, એમની પાસે જાહેરાતનો પૂરતા પ્રમાણમાં પૈસા હોતા નથી, એટલે પોતાની પેદાશની જાહેરાત આપી શકતા નથી. એટલે શું થાય? તો કે ભાઈ ઇજારાનું વલણ છે એ જોવા મળે છે. અને લાસ્ટ છે, જાહેરાત સસ્તી કલાને ઉત્તેજન આપે છે, અસત્ય જાતો લોકોની આંખો પર બાંધવાનું કામ કરે છે અને પરિણામે જાહેરાતના કારણે સમાજમાં છેતરપિંડીનું પ્રમાણ વધતું રહ્યું છે. તો કે ભાઈ ઘણી વખત એવું થાય કે જાહેરાત દ્વારા લોકોને કહેવાય ને કે ભાઈ જે માહિતી આપવામાં આવે છે એ અમુક અંશે ખોટી હોય છે અને લોકો સમક્ષ છે ખોટી માહિતી રજૂ કરવામાં આવે કે જેથી લોકો છે એ છેતરાઈ જાય છે. મોટા પ્રમાણમાં લોકો છે એ શું થાય છે? જાહેરાત દ્વારા છેતરાય છે અને વસ્તુ ખરીદી લે છે. તો એવું થવું જોઈએ નહીં. આમ જાહેરાતની સમાજ પર સારી ખરાબ અસરો ઉપર પ્રમાણે વર્ણવી શકાય છે. જાહેરાત વેચાણનો ઘણો સારો વધારો કરે છે. વર્તમાનમાં માર્કેટિંગમાં જાહેરાત છે અનિવાર્ય અંગ છે. તેનો ઉપયોગ અકલ્પનીય રહી શકાય છે, પરંતુ બીજી તરફ જાહેરાત પોતાના નૈતિક સમાજ એ પણ ઘણું જ મહત્ત્વનું છે. તો કે ભાઈ જાહેરાત એક રીતે જોવા જઈએ તો ખૂબ ઉપયોગી છે, કારણ કે વેચાણમાં વધારો કરવા માટે વર્તમાન સમયમાં હરીફાઈમાં ટકવું હોય તો એ માટે જાહેરાત છે એ ખૂબ જરૂરી છે. પણ અમુક અંશે સમાજમાં રહેતા લોકો એ જાહેરાત પ્રત્યે થોડી ઘણી જાગૃતતા પણ લાવવી જોઈએ.
તો તમારે છે એ આ ક્વેશ્ચન છે એક્ઝામમાં રિપીટ થાય છે કે જાહેરાતનું કાયદાકીય અને નૈતિકતાની દ્રષ્ટિએ જાહેરાતની અસરો વિશે સમજાવો. તો બે અસરો હોય છે, સારી અસરો અને ખરાબ અસરો. આ બંને છે એ તમારે એકસાથે લખવાની થાય. તો યુનિટ નંબર 4માં આમ જોવા જઈએ તો તમારા જેટલા આઈએમપી પ્રશ્નો છે એ આઈએમપી પ્રશ્નોને જોવા જઈએ તો અહીંયા તમારો સિલેબસ છે એ પૂરો થાય છે. ખાસ તમને જે એડવર્ટાઇઝિંગ એન્ડ સેલ્સ પ્રમોશનમાં જૂના પેપર જે સેન્ડ કરીશું એ તમારે તમારા આઈએમપી ક્વેશ્ચન તરીકે તમારે ધ્યાનમાં લેવાના છે. તો એડવર્ટાઇઝિંગ એન્ડ સેલ્સ પ્રમોશનનો સિલેબસ છે આપણે પૂરો કરીએ છીએ. Thank you.